નમસ્કાર દર્શક મિત્રો, Bhrashtachar news 24 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ તારીખ 8 ફેબ્રુઆરી 2025 શનિવારના દિવસે સાંઈ સર્જન બંગલો, નિયર મહારાજ ક્રોસિંગ, સનફાર્મા રોડ, અટલાદરા માં આવેલી સ્પ્રિંગ વેલી પ્રીસ્કૂલમાં સાયન્સ એક્ઝિબિશન રાખવામાં આવ્યું હતું. સહતંત્રી કલ્પેશ પટેલ.
My name is Gajanan Sarje. I'm working in the Sun Pharmaceuticals, and my ward is Riyan Sarje is studying here in the Spring Villa. Spring Villa Preschool में जो एक्टिविटीज़ होती है, वो बहुत ही साइंटिफिक वे में और बहुत ही अच्छे तरीके से बच्चों को सिखाया जाता है। तो बच्चों को इसका उनके भविष्य में बहुत ही अच्छा फ़ायदा मिलेगा, ऐसा मुझे लगता है।
स्प्रिंग विले प्री स्कूल में आज जो साइंस एग्जीबिशन रखा हुआ है, उसके बारे में आप क्या कहना चाहते हैं?
आज के साइंस डे के तौर पे स्प्रिंग विला ने जो साइंस एग्जीबिशन अरेंज किया है, उसमें बच्चों ने भी बहुत अच्छे से पार्टिसिपेट किया है और पेरेंट्स भी बहुत खुश है कि उनके बच्चों को ये साइंस एक्सपेरिमेंट के बारे में जानने के लिए मिला है और इतनी कम उम्र में उनका साइंस के साथ इंट्रोडक्शन हुआ है और वो भी बहुत खुश है और मुझे लगता है कि बहुत ही उनके फ्यूचर में अच्छा रहेगा कि वो साइंस अभी से जानने लगेंगे और उनका भविष्य में बहुत ही अच्छा ब्राइट फ्यूचर है।
ના રોજ સ્પ્રિંગ વિલે પ્રી સ્કૂલમાં જે સાયન્સ એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, તેના વિશે તમે શું જણાવવા માંગો છો?
સ્પ્રિંગ વિલે પ્રી સ્કૂલ એટલે નાના છોકરાઓથી શરૂ કરીને પ્લે ગ્રુપ, જુનિયર, સિનિયર છે તમે જોઈએ છે. તો જનરલી સાયન્સ એક્ઝિબિશન જે હોય છે એ ફોર્મલ સ્કૂલમાં વધારે બાળકો કરતા હોય છે, પણ અમારું અહીંનું એજ્યુકેશન અને અમે સિસ્ટમ એવી રીતે ડેવલપ કરી છે કે બાળક સ્કૂલમાં આવે ત્યારથી જે પણ બેસિક આપણું જે સાયન્સ છે, એ સાયન્સ બાળક પેરેન્ટ્સને, બીજા પેરેન્ટ્સની સામે શોકેસિંગ કરે, બોલતા શીખે. સાયન્સ થ્રુ અમે એક્ઝિબિશન એટલે આવી રીતે રાખ્યું છે કે બાળકનું એક જે સાયન્સ પ્રત્યેનું જે અભિગમ હોય એ પેરેન્ટ્સની સામે એ લોકો બોલી શકે, એમનું બોલવાની પણ જે ડર હોય એ દૂર થઈ જાય અને સારી રીતે સમજી શકે સાયન્સને. એટલે સ્પ્રિંગ વિલે પ્રી સ્કૂલે આજે આ સાયન્સ એક્ઝિબિશન રાખ્યું છે.
સાયન્સ
યસ. શિવાની મહેતા, હું સ્પ્રિંગ વિલે પ્રી સ્કૂલમાં ક્રિએટિવ આર્ટ હેડ એટલે આર્ટ એન્ડ ક્રાફ્ટ ટીચર છું. અને
મારું નામ છે એકતા ગાંધી અને હું સ્પ્રિંગ વિલે પ્રી સ્કૂલમાં એડમિન ડિપાર્ટમેન્ટમાં છું. તો આજે અમે સાયન્સ એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કર્યું છે. એક પેરેન્ટ્સ આવે, એમના જે ચિલ્ડ્રન છે એ કેવી રીતે અહીંયા પરફોર્મ કરે છે એ પણ જુએ અને એટલીસ્ટ એમનું જે સાયન્સ માટે જે ઇન્ટરેસ્ટ છે કે એમને કેટલું સાયન્સ પ્રત્યે છે એ બી પેરેન્ટ્સ.
બી ખબર પડે, તો એ પણ એવી નવી નવી આઈડિયાઓ લાવે, નવા નવા એક્સપેરિમેન્ટ કરે. ઇવન ચિલ્ડ્રન બી એના થ્રુ ગો થ્રુ થાય તો એમને પણ સારો એવો પ્રતિસાદ મળે કે સાયન્સ વસ્તુમાં આપણે આગળ વધી શકીએ. તો એટલા માટે જ અમે આજે અહીંયા સાયન્સ એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કર્યું છે. અમારા સ્ટાફે પ્લસ અમારા જે સ્ટુડન્ટ છે, પ્લે ગ્રુપથી લઈને સિનિયર કેજી સુધી, એ લોકોએ ઘણો સારો અમને રિસ્પોન્સ આપ્યો છે અને આ એક ઇવેન્ટને સક્સેસફુલ બનાવવા માટે મારા all the staff members, all the teachers, all the students and all parents માટે હું થેન્કફુલ છું. So thank you, thank you from Spring Village.